હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો આપણે આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છે અને જવાનું છે આપણે ભેંસને ભરવા માટે. આપણે એક નવી ભેંશ લીધી છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ આગળ. આપણે ભેંસ ભરવા જવાની છે, ભેંસ લીધી છે, તો મળીએ આગળ. હાલો મિત્રો, તો હવે આપણે અહીંયા ભેંસ ભરવા માટે આવી ગયા છે. જયપુર ગામ જવાનું હતું, જયપુર ગામ. તો આપણે જયપુર પૂગવા આવ્યા છે અને અહીંયા રસ્તામાં એક આપણે માતાજીનું સ્થાનક આવે છે, તો તમને બતાવી દઉં. જો આ સામે આવ્યું ને, એ અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. અને આ વળાંક ટાઈપ છું ને, એટલે થોડાક આગળ હાલશું એટલે જયપુર આવી જાય. આપણે અહીંયા ભેંસ ભરવા જવાની છે, તો મળીએ આગળ ગામમાં પૂગીને પછી. આવી ગયા છે ભાઈ આપણે, અને અહીંથી આપણે ભરવાની છે. જો અહીંયા સામેથી ભેંસ ભરવાની છે, તો હવે મળીએ આગળ, ભેંસ ભરીએ ને તઈએ. બિના રહેજો વિડીયોમાં. લઈ લીધી, લઈ લીધી. તો મિત્રો, આપણે હવે ભેંસ ભરીને ભાગી આવ્યા છે. રસ્તામાં, ચાલુ રસ્તામાં છે, તમે જોઈ લ્યો. જાય છે ભેંસ ભરીને ઘરે અને અહીંયા ભેંસ ભરેલી છે, જોઈ લ્યો. તમને બતાવી દઉં, પણ દેખાય નહીં લગભગ. તો હવે તમને ઘેરા જઈને બતાવું ભાઈ. અહીંથી દેખાય નહીં, ચાલુ ગાડીમાં છે, ભેંસ ઠાઠામાં ભરેલી છે એટલે દેખાય નહીં, પણ આપણે હવે છે ને ઘરે જઈને બતાવું ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘેરે આવી ગઈ છે બોકાઈન. બોકાઈન ખરીદી લીધી છે, આવી ગઈ,
એનું નામ બોકાન છે. એ આમ આમાં પકડી લે ભાઈ હવે.
જોઈ લ્યો
ફાટા મારો.
મિત્રો, આવી ગઈ છે બોકાઈન.
અલે આપણા આમ
હવે લઈ લ્યો ભાઈ, બોકાઈન ને ઠેકાણે લઈ લ્યો.
નથી યાદ નહીં ગયો.
ઈ પારું માથે જ જાહે.
ક્યાં બાંધવે?
હા હા.
વરેણી વરેણી મુહૂર્તમાં કરે.
નહીં આવે ને. દેખાવી જોઈએ. કલાક દોઢ કલાક દેખાય ને માણસ આવી જાય.
તો આપણે ફાઇનલી બોકાન ને ભાઈ પારુ પાસે જવા દ્યો.
અહીં રહેવા દે ને એ.
આ પારુ ને તો અહીં રહેવા દે. તો મિત્રો ફાઇનલી
હાકર નાખજો ને પણ જરામાં લોકમાં હાકર નાખજો.
આગળ બધું કરી લઉં ભાઈ, તું હીરો થતો થાય ને, હીરો થાય આયું આમાં રાખવું પડે.
બાંધી તો લેવા દે ને.
કેમ બાગમાં પાડો માથારી.
યાર આઠ વાજ તો આજનો જે રહેવા દીધો, તમારે બદલાવાના નાડા વર થાય ને.
દેખ, આપણું ભાષણ ઓલા મોબાઈલમાં આવે એટલે હું બહુ હું બોલતો
ના ના, બોલ ને.
હું મ્યુટ
તો ભાઈ હવે ફાઇનલી આપણે આવી ગઈ છે બોકાન.
જો.
એક આવી ગઈ છે, હજી એક લેવાની છે. કોઈના ધ્યાનમાં હોય તો કહીજો.